Hello friends, welcome to the Expert Academy Education channel. આપણે જેના માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આતુરતાનો આજે અંત આવ્યો છે અને એના ભેટ સ્વરૂપે આપણને મળ્યું છે આજે વાર્ષિક પરીક્ષાનો કાર્યક્રમ. બરાબર છે કે તમે હવે બોર્ડની તરફ પ્રયાણ કરી રહ્યા છો, એના માટે આ છેલ્લો પડાવ તમારો વાર્ષિક પરીક્ષા કાર્યક્રમ બે હજાર પચીસ, બરાબર છે? તો એની શરૂઆત થઈ ગઈ છે. તો આપણી રિવિઝન બેચ વિશે પણ સાહેબ કહેશે કે જે આપણી અત્યારે ચાલુ છે.
આપણે અત્યારે ધોરણ અગિયાર કોમર્સ માટે ચેમ્પિયન રિવિઝન બેચ સાહેબ ચાલુ કરેલી છે વિદ્યાર્થીઓ માટે, જેની અંદર આપણે એવરીડે સાંજે ચાર વાગે ઇંગ્લિશનું લેક્ચર આવે છે વિદ્યાર્થીઓ માટે. એવરીડે સાંજે સાડા પાંચ વાગે આંકડાશાસ્ત્રનું રિવિઝન કરાવવામાં આવે છે, એ પણ સાહેબ મોસ્ટ આઈએમપી દાખલાઓનું, વધારે પડતા કંઈ નહીં. એના પછી ધોરણ અગિયાર કોમર્સના નામાના મૂળ તત્વોનું લેક્ચર સાંજે સાત વાગે, જેની અંદર મેઇન વિષય છે કોમર્સનો, તો એનું પણ આપણે વિદ્યાર્થીઓને રિવિઝન કરાવી રહ્યા છીએ.
બરાબર.
તો હવે છોકરાઓનો સાહેબ પ્રશ્ન હતો કે સાહેબ અમારી પરીક્ષા ક્યારે આવશે? તો પરીક્ષાનો અંત આવી ગયો છે, ટાઈમ ટેબલ એમનો મળી ગયો છે.
તો આજે અંત આવી ગયો.
પરીક્ષાની શરૂઆત તમારી સાત એપ્રિલ બે હજાર પચીસ ને શુભ વાર, જેના વારની શરૂઆત થાય સોમવારથી થઈ રહી છે.
હા હા અને સમય પાછો સાહેબ આઠ થી અગિયાર, એટલે ઊંઘ પણ નહીં આવે, ઉનાળો છે, બરાબર? હા, અને પહેલું પેપર છે આપણા આદિકવિ, માતૃભાષા, અને પાછા આદિકવિથી શરૂઆત થાય છે એની, એનું નામ છે આપણા નરસિંહ મહેતા અને ગુજરાતી, બરાબર છે?
માતૃભાષા કહી શકાય.
હા,
ઓકે, બીજું પેપર સાહેબ આઠ એપ્રિલ, એટલે મતલબ રજા નથી અહીંયા, મંગળવારના રોજ જ છે, એનો સમય બી એ છે. પણ હા, એ વસ્તુ યાદ રાખજો, કોમર્સ વાળાને રજા હશે, જેને તત્વજ્ઞાન છે. આ તત્વજ્ઞાન કદાચ કોમર્સ વાળાનો વિષય નથી, આ આર્ટ્સ વાળાનો વિષય છે સાહેબ. તો એનો મતલબ અહીંયા કોમર્સ વાળાને એક રજા મળી ગઈ, એ દિવસે કોમર્સ વાળાને એક રજા મળી ગઈ છે. બહુ સરસ વાત કહેવાય. ઓકે, તો રજા પછી કોમર્સ વાળાનો વિષય કયો છે સાહેબ? હિન્દી અથવા વાણિજ્ય વ્યવસ્થા.
હા, મોટા ભાગે વાણિજ્ય વ્યવસ્થા હોય છે સાહેબ.
મોટા ભાગના વિદ્યાર્થીઓ. હા, તો અહીંયા જુઓ, આઠ તારીખે કોમર્સ વાળાને મે બી જેમને તત્વજ્ઞાન નથી એમને રજા હશે. તો નવ તારીખે નવ એપ્રિલના રોજ બુધવારના રોજ આઠ થી અગિયાર ત્રણ કલાકનું પેપર વાણિજ્ય વ્યવસ્થાનું આપવાનું છે એમને.
વાણિજ્ય વ્યવસ્થા. અને અગિયાર તારીખે વચ્ચે પાછી બે રજા મળે છે, બરાબર ને સાહેબ? સોરી, એક રજા દસ તારીખની આપણે રજા છે અને અગિયાર ચાર બે હજાર પચીસ શુક્રવારે ગુરુવારની રજા છે.
હા,
સમય તો એ જ છે. એમાં ભૂગોળ જે આર્ટ્સવાળાને છે અને એસપી હશે કોમર્સવાળાને, બરાબર? અને સાહેબ એના પછી રજા આવતી નથી, જેમાં કોમર્સવાળાને મોટા ભાગે રજા હશે, બરાબર? આ પણ મોટા ભાગે આર્ટ્સવાળાને હશે.
બરાબર. હા, જે અમુક વિદ્યાર્થીઓ કોમર્સમાં કોમ્પ્યુટર રાખ્યું હશે તો એમને હશે.
હા હા કોમ્પ્યુટર રાખ્યું છે એમને હશે.
હા
તો એ બાર ચાર અને શનિવાર, સમય તો એ જ છે આઠથી અગિયાર, અને વિષય છે ઇતિહાસ અને કોમ્પ્યુટર.
સાહેબ, તમારે તો મજા પડી ગઈ. અંગ્રેજીને આગળ જુઓ તો ખરી કેટલી રજાઓ છે. તેર તારીખ ને ચૌદ તારીખ બે દિવસ, શું વાત છે.
વાહ વાહ, બે રજા ભાઈ, બે રજા, બે રજા, બરાબર.
સાહેબ, આનો ભરપૂર ઉપયોગ આપણે વિદ્યાર્થીઓને આપવાનો છે, બરાબર છે?
છોકરાઓને
આપણે એના માટે કરી અને ફ્રીમાં વિદ્યાર્થીઓ કંઈક નવું શીખે અને એમને બહાર ક્યાંય જવું જ ન પડે, માત્ર યુટ્યુબ અને the expert academy, બરાબર છે?
બે દિવસની રજા, જો બાર તારીખે છોકરું અગિયાર વાગે ફ્રી થઈ જાય, શનિવારે બાર અગિયાર વાગે ફ્રી થાય, એટલે શનિવાર, રવિવાર, સોમવાર તમે ત્રણ દિવસનો ભરપૂર ઉપયોગ કરાવી શકો છો છોકરાઓને.
હા, ચોક્કસ સાહેબ, બરાબર છે. હા, તો અંગ્રેજી માટે બી તૈયાર રહેજો. આપણે એના માટે પણ આયોજન કરી જ દીધું છે આજે ને આજે જ કે વિદ્યાર્થીઓ, કોઈ પણ વિદ્યાર્થી આપણો નાપાસ ન થાય ઇંગ્લિશની અંદર, બીજા કોઈ પણ વિષયમાં ન થાય.
છેલ્લે સુધી વિડીયો જોજો સાહેબ, કંઈક નવું લઈને આવી રહ્યા છે પાછા.
હા હા, અને નવું તો લાયા જ છીએ આપણે.
ચલો પછી આપણો મારો વિષય આવી ગયો છોકરાઓ માટે સોળ એપ્રિલના રોજ બુધવાર, આંકડાશાસ્ત્ર કોમર્સ વાળાઓ માટે અને આર્ટ્સ વાળાઓ માટે મનોવિજ્ઞાનનું પેપર છે. તો આંકડાશાસ્ત્ર માટે પણ બુધવાર છે સોળ એપ્રિલના રોજ. તો એના માટે આપણે શું કરીશું સાહેબ? તો આપણે સાહેબ છોકરો મંગળવારે ફ્રી થઈ જશે ને તમારું પેપર આપીને, એના કલાક પછી જ આપણે તૈયારીઓ ચાલુ કરાવી દઈશું છોકરાઓને.
હા, એટલે ટૂંકમાં તમે બાર વાગ્યા પછી સાહેબ ચાલુ કરી દેશો એમ ને?
હા, બાર વાગ્યા પછી રાહ જોવાની જ નહીં, રાહ શેની જોવાની પછી. પછી એના પછી સત્તર એપ્રિલના રોજ ગુરુવાર, શું વાત છે, જોરદાર વાર છે ને એમાં બી નામું કોમર્સનો મુખ્ય વિષય આપણે કહી શકીએ છીએ.
હા, શું કહેવાય સાહેબ આને? સ્ટેટ કહેવાય કે એકાઉન્ટ કહેવાય?
ના, આને સાહેબ એકાઉન્ટ કહેવાય, તમે નામ ના બદલો.
એકાઉન્ટ કહેવાય. હા હા, હું સાહેબ શું કે કોમર્સ ભણ્યો નથી ને.
આઠ થી અગિયાર એ બી સમય છે અને નામું. ઓકે, આંકડાશાસ્ત્રનો તમે જેવું પેપર આપીને આવશો ને એના એ જ દિવસે આપણે નામાનું રિવિઝન તમને લાઈવ લેક્ચરમાં મળશે, ચિંતા નહીં કરવાની. વિડીયો છેલ્લે સુધી જોજો, નવું કંઈક આપવાનું છે તમને.
પછી સાહેબ રજા આવી સાહેબ, અઢાર તારીખની રજા છે, જોઈ લો.
શું વાત છે, લો સરસ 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 શાસ્ત્રના પેપર આપ્યા, સરસ સરસ.
હા, ઓગણીસ તારીખ શનિવાર, શુક્રવાર રજા. અહીંયા શુક્રવાર સાહેબ છે જ નહીં, બરાબર? શુક્રવાર આ લોકો ખાઈ ગયા છે. હવે એ જ સમયે પાછો અને સાહેબ અર્થશાસ્ત્રનું પેપર છે, એટલે એવું કહી શકાય કે વળી પાછી અઢાર તારીખે રજા છે ને આની અંદર પણ જેને અર્થશાસ્ત્ર નથી એને પણ રજા હશે, બરાબર સાહેબ? અને છેલ્લો એમાં પાછું સોમવારની શરૂઆત અને સોમવારે પૂરું. એકવીસ એપ્રિલ બે હજાર પચીસ આઠથી અગિયારનો સમય, સમાજશાસ્ત્ર અથવા રાજ્યશાસ્ત્ર સીધી સીધું પેપર પૂરું કરી સાહેબ સમાજમાં મામાના ઘરે સીધું જવાનું થાય છે આ લોકોને, બરાબર?
ના સાહેબ, તમે કોણ એકવીસ તારીખે પૂરું, એકવીસ તારીખે પૂરું નહીં, એકવીસ તારીખે તો આપણે શરૂઆત કરવાની છે, કેમ ભૂલી જાઓ છો તમે?
હા, તો એ તો સાહેબ હું ભૂલી જ ગયો, બરાબર છે. હા હા, એનું નામ છે આપણું શું સાહેબ? સુપ્રીમ.
સુપ્રીમ, એ થોડું વિડીયો છેલ્લે સુધી જોજો સાહેબ, બતાવી દઈએ, પૂરી ડિટેલ આપી દઈએ છોકરા.
હા, સુપ્રીમ. હા, સુપ્રીમ, બરાબર છે. હા, બરાબર છે.
ઓકે, કોમર્સ વાળાને સાહેબ ઓગણીસ તારીખે પેપર પૂરું થઈ જાય છે.
હા
છેલ્લું પેપર જે છે એકવીસ તારીખે છે ને, એ વિષય સમાજશાસ્ત્ર રાજ્યશાસ્ત્ર છે, તો કદાચ આ કોમર્સ વાળાનો વિષય નથી, તો કોમર્સ વાળાને તો અગિયાર ઓગણીસ એપ્રિલના રોજ પેપર પૂરું થઈ જાય છે.
હા, બરાબર. હા, ઓગણીસ તારીખે બધું ભયો ભયો છે સાહેબ એમ ને?
હા ભયો ભયો મોજ પડી ગઈ છોકરાઓને ભાઈ.
હા, એટલે વીસ તારીખે રજા અને એકવીસ તારીખે આપણી બેચની શરૂઆત થશે the expert academy એપ્લિકેશનમાં સાહેબ. હા, એપ્લિકેશનમાં.
એપ્લિકેશનમાં એ અમને માહિતી આપી દઈએ, છેલ્લે સુધી જોડાઈ રહેજો.
હા હા, એ માહિતી આપી દઈએ. હા,
ઓકે, હવે સાહેબ તમે આ છોકરાઓને પરીક્ષાનું Time table થઈ ગયું, તો એમના માટે તૈયારીઓ શું કરાવશો? છોકરો અત્યાર સુધી સાહેબ કઈ તૈયાર નહીં કર્યું કે સાહેબ કે મને કઈ નહીં આવડતું, મો ચોપડ ચોપડી હાથમાં નથી લીધી, શું કરશો સાહેબ?
કઈ વાંધો નહીં, આપણે જે
શું વાત છે?
તો આપણે કંઈક કરીએ સાહેબ, ખાલી આપણે સ્લાઇડ બદલીશું એટલે સાહેબ ખબર પડશે આપણને, બરાબર છે?
ઓહો, આ સાહેબ શું લાયા તમે?
આ તો આ તો બ્રહ્માસ્ત્ર સાહેબ, આ શું છે? બ્રહ્માસ્ત્ર.
ઓ બ્રહ્માસ્ત્ર મતલબ એના તોડ, બધાનો તોડ.
એક ને પંદર, હા, બધાનો તોડ, બરાબર, એકદમ શોર્ટ એન્ડ સ્વીટ. સાહેબ, કેટલા ત્રણ લેક્ચર છે દિવસના?
રોજના ત્રણ લેક્ચર સાહેબ.
ત્રણ લેક્ચર.
પણ આ લેક્ચર સાહેબ ક્યારે હશે ત્યારે?
લેક્ચર પહેલું છે સાહેબ, એનું નામ છે બ્રહ્માસ્ત્ર.
ઓકે,
બ્રહ્માસ્ત્રની અંદર આપણે દરેક વિષયમાં, બરાબર છે, કે જેનું પેપર ધારો કે આજે ઇંગ્લિશનું છે, ઇંગ્લિશનું પૂરું થયું છે અને આગળના દિવસે જેનું અથવા તો હા એના બીજા દિવસે જે પેપર છે એના માટે આગળના દિવસે એક ને પંદરે સાહેબ શું આપવાનું? એક ને પંદરે આપણે એમને બ્રહ્માસ્ત્રની અંદર વાહ શું આપવાનું છે?
મોસ્ટ આઈએમપી પ્રશ્નો.
મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને બધાને. સાહેબ, મારા માથા ઉપર લખું, વાંધો નહીં? હા હા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે તમારે જે પૂછાય છે એ જ, બરાબર છે?
કઈ વાંધો નહીં સાહેબ.
હા, અને પછી સાહેબ શું છે બીજું?
આ આ બીજું શું છે? આ સવા ચારે શું લાયા સાહેબ તમે પાછું?
પણ સાહેબ સવા એકે પાછું યાદ રાખજો, ટાઈમ ના ભૂલતા, પીએમ છે પાછો, રાત્રે ના ઉઠતા સવા એક વાગ્યે, બરાબર? હા, એટલે જેવું પેપર પૂરું થાય એક કલાક ઊંઘ લઈ, અગિયાર વાગે પેપર પૂરું થાય સાહેબ, બે કલાક ઊંઘ મળે, બરાબર છે?
બપોરે બપોરે સવા એક વાગે.
હા, અને જમી ઊંઘ લઈ મસ્ત અને સવા એક વાગે લાગી જવાનું, બીજું કંઈ કરવાનું થતું નથી, બરાબર છે?
હા,
સાહેબ, બીજું શું છે? Paper solution.
paper Solution.
સાહેબ, કયું કરાવશો પેપર સોલ્યુશન?
ઓહો, આપણે ધારો કે જે વિષયનું આગળના દિવસે પેપર હોય ને એનું સોલ્યુશન કરાવવાનું સાહેબ આમાં.
એવું છે એમ ને?
હા,
હા, કે હવે જે પૂછાવાનું છે અથવા તો જૂના જે પેપર છે એ સાહેબ કરાવશો તમે?
જૂના પેપર જે પેપર સ્ટાઇલ પ્રમાણે જ આપણે કરાવવાનું છે, બીજું છોકરાઓને કઈ આપવાનું નહીં વધારે પડતું.
હા, તો એ ચાર ને પંદરે એમ ને? હા, બરાબર. સાંજે ચાર ને પંદરે સવા ચાર વાગે પેપર સોલ્યુશન થશે. તમે કહેશો તો એક થશે, તમે કહેશો તો બે પણ કરાવીશું સાહેબ, બરાબર છે? હા હા, વિદ્યાર્થીઓ માટે પૂરો ટાઈમ આપવાનો છે, બરાબર?
વિદ્યાર્થીઓ માટે પૂરો ટાઈમ આપવાનો છે. અને આ સાહેબ આપણે ચેમ્પિયન ડિવિઝન બેચ નો જેવી રીતે રવિન્દ્ર જાડેજાએ છેલ્લો ચોકો મારીને આપણને કપ જીતાડ્યો, એવી રીતે આપણે છેલ્લો ચોકો મારવાનો છે.
<laughs> બરાબર. ટૂંકમાં આપણે ચેમ્પિયન બેચ આપણે જે શરૂ કરી છે, રિવિઝન બેચ, એનો છેલ્લો ચોક્કો છે છ પંદરે, બરાબર છે?
શું વાત છે!
હા, અને એ પણ સાહેબ કંઈક આવો ટાઈમ હતો લગભગ આઠ વાગ્યાનો, બરાબર છે? હા, પણ આપણે આઠ વાગે ના રાખી શકીએ.
હા હા હા, તો આપણે બી સાહેબ આઠ વાગે લેક્ચર પૂરું થશે, આઠ નવ વાગે એવું લેક્ચર પૂરું થશે.
હા, તો બરાબર, તો છેલ્લો ચોક્કો પૂરો, બરાબર છે?
શું વાત છે, છેલ્લો ચોકો મારવાનો છે.
છેલ્લો ચોક્કો સવા છ વાગ્યે પૂરો થશે, એટલે કે આપણો તો સવા આની અંદર સાહેબ હું સાહેબ એમ કહું છું કે એક માર્કના જેટલા પ્રશ્નો પૂછાય છે ને ઓબ્જેક્ટિવ બધા, ધારો કે મારે ઇંગ્લિશની મને તો સાહેબ ખબર પડે કે એની અંદર ફંક્શન પૂછાય છે, ડબલ્યુ એચ ક્વેશ્ચન પૂછાય છે, નિયરેસ્ટ મિનિંગ પૂછાય છે, ટ્રુ ફોલ્સ પૂછાય છે.
આની અંદર સાહેબ શું કરાવવાનું? છોકરાઓ ઓબ્જેક્ટિવ મતલબ આમાં તો સાહેબ નામાની અંદર સોળ તો એમસીક્યુ પૂછાય એસી માંથી.
તો તો સાહેબ આ તમારું લેક્ચર આઠ વાગ્યા સુધીનું પાક્કું સમજી લો, આઠ વાગ્યા સુધી લેક્ચર તમારું.
હા, એ ભૂલતા નહીં, આ બધું યાદ રાખજો, તમે પરીક્ષામાં એવરીડે ચાલુ રહેશે.
હા, ભૂલતા યાદ રાખજો. અને સાહેબ આ શું છે? કાઉન્ટ ડાઉન, બસ હવે ઘડીઓ ગણવાની ચાલુ, લોડ તો થઈ રહ્યું છે સાહેબ, બરાબર છે?
હા, ઘડી ગણવાની ચાલુ થઈ ગઈ.
હા, હવે અગિયારમું ધારો કે તમે આટલું કરશો એટલે તમે પાસ થઈ જશો એવી અમે તમને ગેરંટી આપી.
પાસ નહીં સાહેબ, એસી નેવું ટકા આવશે સાહેબ. આ પાસની ક્યાં વાત છે સાહેબ?
એવું છે? ઓહો, તો સાહેબ નાઇન્ટી અપ લખી દઉં, મોર ધેન નાઇન્ટી, બરાબર છે સાહેબ?
નાઇન્ટી અપ લખી જ દો, ચિંતા કર્યા વગર.
હું સાઇનમાં થોડું વધારે લખું છું પાછું. હા, બરાબર છે.
ઓકે, કઈ વાંધો નહીં.
હા, તો નાઇન્ટી અપ તમારે સો ટકા આવશે એવું સાહેબ કહે છે, બરાબર?
તો અગિયારમાનું સાહેબ, અગિયારમાનું સાહેબ પૂરું થઈ ગયું, અગિયારમાનું આ Time table પતી ગયું, છોકરાઓ આપણે દૂર જઈ જશે.
અને એક્સપર્ટ એકેડેમી તમને શું આપે છે સાહેબ? પ્રોમિસ આપે છે. હે, ધારો કે પાસ થઈ ગયા, હા, દૂર થઈ જાય તો શું કરશો?
ના ના ચાલે સાહેબ એવું, છોકરાઓ વગર તો આપણને મજા થોડી આવે.
હા, તો હવે શું કરશો સાહેબ?
તો આપણે એકવીસ તારીખે પેપર પૂરું થયું તો છોકરાઓ જતા રહેશે. ના, એવું નહીં કરવાનું. એકવીસ તારીખે પૂરું નથી થતું બેટા, એકવીસ તારીખે આપણે શરૂઆત કરી રહ્યા છીએ સુપ્રીમ બેચ બાર કોમર્સ માટે. તો આમાં વાળી સાહેબ શું છે?
સુપ્રીમ બેચ. હમ
આમાં સુપ્રીમ બેચમાં સાહેબ શું?
ધોરણ બાર કોમર્સ માટે સાહેબ આપણી એક એપ્લિકેશન છે, તમને યાદ છે સાહેબ?
Okay, the expert academy કરીને
The expert academy નામની એક શું છે આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી દેજો, બરાબર છે?
પ્લે સ્ટોર માંથી ડાઉનલોડ કરી દેજો પાછા the expert academy.
અને
એકવીસ એપ્રિલે સોમવારથી સોમવાર, એમાં બી સોમવારથી ચાલુ કરવાનું તમે.
આ વખતે સાહેબ સોમવારથી સોમવાર બધું થાય છે, એટલે એવું લાગે છે કે છોકરાઓ આ વખતે નાઇન્ટી ફાઈવ અપ કરવાના છે, બરાબર છે?
ઓહો,
નાઇન્ટી ફાઈવ પર્સન્ટ અપ, શુભ આરંભ, બરાબર?
બરાબર છે.
અને અમે પાછું શું કર્યું છે, હરિયાળી ક્રાંતિ જેવો એક લીલો રંગ તમે રાખ્યો છે પાછો. અને જો કોઈને ના મળે, ધારો કે સાહેબ એપ્લિકેશન ના મળે, મારા જેવા કોઈકને ઇંગ્લિશ ના આવડતું હોય, બરાબર છે એમ?
તો આ નંબર ઉપર સંપર્ક કરો ચિંતા કર્યા વગર.
હા, તો બરાબર છે, બરાબર. કારણ કે મેં બહુ ગોતી હતી, પણ હું સમજ શોધતો હતો સાહેબ.
નંબર દેખાય છે કે બોલી જાઉં? Nine seven three seven double four eight three eight two. અને આ સાહેબ આ આ બોર્ડની તૈયારી છે શું છે?
બરાબર છે સાહેબ? હા, બોર્ડ માટે બરાબર. અને સાહેબ ધારો કે વિદ્યાર્થીઓ છે એમને એવું વિચારી લીધું કે મારે સુપ્રીમ બેચ મેં લઈ લીધી કે મારે લેવી છે, બરાબર છે?
આ બોર્ડ બે હજાર છવ્વીસ. ઓકે, હા હા બરાબર
હા, તો તમે એમાં શું આપશો એવું તો કે છોકરાઓ લે?
સાહેબ. તો એમાં શું મળશે?
હા હા,
રોજ રોજ એવરીડે લાઈવ લેક્ચર હશે દરેક વિષયનું. એમાં દરેક વિષયનું લાઈવ લેક્ચર, સાથે સાથે એની અંદર રેકોર્ડેડ લેક્ચર બી છોકરાઓને મળશે.
દરેક વિષયનું, બરાબર. એક તો સાહેબ હું લખું, ચલો હું લખું સાહેબ, તમે શું કહેવા માંગો છો એટલે મને શું થોડી ઓછી ખબર પડે, એટલે હું પેલો સાહેબ કલર કયો આવ્યો, બરાબર છે?
કોઈ કારણોસર ધારો, હા,
હા, પહેલા તો લાઈવ લેક્ચર સાહેબ દેખાય છે?
લાઈવ લેક્ચર,
નહીં દેખાય. આ શું છે, બધાને ઓછું દેખાય પાછું. હવે શું પરીક્ષા આવી ને, એક તો લાઈવ લેક્ચર મળશે, બીજું સાહેબ શું મળશે?
એ લાઈવ લેક્ચર ધારો એ રેકોર્ડેડ જેટલી વખત જોવું હોય એટલી વખત, પાંચ વખત રિવિઝન કરો, દસ વખત રિવિઝન કરો, કોઈ તકલીફ નહીં.
હું કહું તમને કે એના લાઈવ પાછા રેકોર્ડ રહેશે, જેટલી વાર જોવું હોય એટલી વાર, બરાબર બરાબર. ધારો કે સાહેબ લાઈવ જોઈ લીધું, રેકોર્ડેડ જોઈ લીધું, તો મને પ્રશ્ન રહી ગયો, મારા જેવો અમુક હોય ને સાહેબ નોટ, એને રવિવાર test, online test, બરાબર બરાબર, ઓબ્જેક્ટિવ સબ્જેક્ટિવ.
દર રવિવારે ટેસ્ટ રહેશે સાહેબ, ઓનલાઈન test, objective સબ્જેક્ટિવ બંનેનો.
અને સાહેબ હવે કોઈક એવો હોય કે સાહેબ મારે તો ખાલી જો ભણવા નથી જતો હું, બરાબર છે, અને મારે ખાલી પાસ થવું છે, તો આ કામનું ખરું?
હા હા હા, કામનું જ છે. આ જ આપણી જે બોર્ડ બે હજાર છવ્વીસ ની તૈયારી કરે છે ને એનો સિલેબસ સાહેબ ડિસેમ્બરમાં પૂરો કરી દેવાનો.
ડિસેમ્બર, હમ હા,
ડિસેમ્બરમાં જેવો પૂરો થશે ને એના પછી તરત આપણે ચાલુ કરીશું રિવિઝન બેચ.
તરતનું તરત જ રિવિઝન.
તરત ને તરત છોકરાઓ, હા, રિવિઝન બેચ એટલે આ બેચમાં એડ થશો ને એટલે એક બેચ તમને ફાયદો થઈ જશે રિવિઝન બેચનો.
હા, એટલે અંદર એડ કરું પાછું હું રિવિઝન પણ, કે રિવિઝન પણ તમે છેલ્લે કરાવશો, બરાબર. હા, અને સાહેબ ઇંગ્લિશનું તમને કહું હું કે જે વિદ્યાર્થી એમ કહે ને કે ખાલી મારે પાસ જ થવું છે, એને વિથ ગેરંટી લ્યો, પાસ થવાની લ્યો.
હા,
ખાલી કે મારે પાસ થવું છે એમને ખાલી દસ વિડીયો જોવાના સાહેબ, વધારે નહીં જોવાના.
ઓહો
અને યાદ રાખવાનો ટ્રાય તો નહીં જ કરવાનો, હું તો કહું ભૂલી બતાવો, યાદ રાખો નહીં.
બરાબર.
હું એમ કહું છું કે ઇંગ્લિશમાં તમે ભૂલી બતાવો, બરાબર છે?
ઓહો, શું વાત છે!
કારણ કે આપણે સાહેબ જે જે હા હા સાહેબ વેચાતા લાયેલા છે, બરાબર છે?
આવા સાહેબ ક્યાંથી લાયા આપણે?
તો એવા ખાલી દસ વીડિયો જુઓ અને બારમામાં તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ pass કરાવીશ, હું તમને કહું. પણ એકનો એક વીડિયો દસ વખત નહીં હશે, હું કહું એ દસ વીડિયો <laughs> ભલે પચાસ વખત જુઓ, બરાબર છે?
પચાસ વખત જુઓ ને. બરાબર.
હા. પછી સાહેબ તમે એમસીક્યુ માટે કોઈ ટેસ્ટ રાખશો ખરા?
એમસીક્યુ નો ટેસ્ટ હશે ને આપણી એપ્લિકેશન પર?
હા, તો હું એમ કહું કે તમારે આંકડાશાસ્ત્ર અને બીજું કયું કહેવાય, નામ, હા, નામાના મૂળ તત્વો, એ બંનેમાં તમે એમસીક્યુના જો ટેસ્ટ લો તો મજા ના આવે?
નામાના મૂળ તત્વો છે, લેવાના ને ટેસ્ટ એમાં.
એવું એમ ને?
હા હા, એમસીક્યુ
બરાબર. એટલે ટૂંકમાં જેમ તમે યુનિટ પૂરો થયો એટલે તરત ટેસ્ટ, એવું એમ?
તો તારો ટેસ્ટ, કોઈ રાહ નહીં જોવાની.
પછી સાહેબ ધારો કે એને કેટલા માર્ક્સ આવ્યા અંદર ખબર પડશે?
હા હા, એને માર્ક્સ મળશે ને, એમને માર્ક્સ મળી જશે ને.
એવું એમ ને? તો ટૂંકમાં આ બધું એમને મળશે. પછી સાહેબ હું તો કહું ઇંગ્લિશમાં એમને છે ને પીડીએફ મળશે.
ઓ, આપણે હજી દાખલા કરાવીએ ને, હું તો દાખલાની જ વાત કરી છે.
હા હા,
નામાની અંદર ને આંકડાશાસ્ત્રની અંદર જે દાખલા કરાવીશ ને, એ દાખલાની પીડીએફ છોકરાઓને આપી જ દેવાની, ભલે એ એમની રીતે.
એવું એમ ને? બરાબર.
અને બીજું છે, ધારો કે મેં આજે એક મેથડનો દાખલો કરાયો તો સાહેબે જ કરાવી દીધો, અમારે શું કરવું?
હા,
તો એના માટે એવો ને એવો દાખલો એમનો હોમવર્ક એમને મળશે રોજ, એવરી ડે.
રોજ મળશે. વાહ, તો તો સાહેબ ઘણો બધો ફાયદો છે.
છોકરાઓ પ્રેક્ટિસ બી કરતા રહેશે.
હા, એટલે ટૂંકમાં પ્રેક્ટિસ પણ એમની થતી રહેશે. અને ધારો કે એમને સાહેબ એપ્લિકેશનમાં કંઈ આવડતું નથી તો તમને ફોન કરે ચાલે ને ઉપર?
દોડે છે, ફોન કરે, વોટ્સએપ પર મેસેજ કરે, હે ને?
ખાલી એક જ મિસ કોલ નહીં મારવાનો, બરાબર છે? હા, મિસ કોલ નહીં કરવાનો.
બરાબર, મિસ કોલ નહીં કરવાનો.
હા, બરાબર. તો આજે આપણું આવી ગયું છે શું? તો કે પહેલું તો આપણે સાહેબ આજનો આનંદ તો શું છે? Time table, બરાબર છે?
Time table, હા, ટાઈમ ટેબલ જોઈ લો.
હા, અને એના માટેનો જુગાડ પણ આપણે લાવી દીધો છે.
હા હા, બરાબર છે.
પછી સ્ક્રીનશોટ પાડી દીધો, મનન સાહેબને લેજો, હું એમ સમજુ થોડો, બરાબર? હા, તો આ છે તમારું Time table. અને આપણા લાઈવ લેક્ચર જે સરના ચાલુ છે, આપણા ઇંગ્લિશના ચાલુ છે, એ પણ જોવાનું ચૂકતા નહીં, બરાબર છે? આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી ફટાફટ શેરમ શેર કરી દો.
સાહેબ, આપણે મહેનત કરીએ છીએ, છોકરાઓ બી કરતા હશે પાછા. આપણે છેલ્લા દિવસ સુધી, બારમા બોર્ડની પરીક્ષાના છેલ્લા દિવસ સુધી તનતોડ મહેનત કરાવવાની છે છોકરાઓ, અને ગુજરાતની અંદર ચેમ્પિયન બનાવવાના છે.
છોકરાઓ સાહેબ કરશે, મને ભરોસો છે. વાહ
એકાઉન્ટ સ્ટેટ સો માંથી સો લવડાવવાના છે.
વાહ,
તમારે ઇંગ્લિશના જેટલા લવડાવો એટલા.
હા, ઇંગ્લિશમાં પણ આવશે, બરાબર છે? હા, ઇંગ્લિશમાં, કારણ કે સાહેબ હું શું કરું છું કે બને ને એટલું લાઈવમાં લખું જ છું, કારણ કે હું લખીને આવું વાંચતી જો મને વાંચતા આવડે છોકરા કે વાહ સાહેબ આ કેવું વાંચો તમે, તો આપણે એવું કરવાનું નથી, આપણે લાઈવમાં જ લખવાનું છે.
બરાબર.
અને લાઈવ જ્યારે લેક્ચર અત્યારે જો કે રેકોર્ડેડ આવે છે, પણ ધારો કે સાહેબ લાઈવ આવે, લાઈવ લેક્ચર આવે, તો અંદર જ છોકરો એમ કે સર મારે આ ધારો કે એસે લખીએ છીએ અને કે અંદર આ મારે વાક્ય એડ કરવું છે, એ ગુજરાતી લખાણ આપણે અહીંયા તરત કહીએ કે ભાઈ આ રીતે તમે લખી શકો. એટલે ટૂંકમાં પોતાનો જે સાહેબ સેલ્ફ કોન્ફિડન્સ છે ને એ શું થાય, ઇમ્પ્રૂવ થાય, બરાબર છે? હા, તો ચલો હવે સાહેબ પૂરું કરીએ. તો.
ઓકે, પૂરું કરીએ છીએ. Thank you so much.